બ્રિક્સ મંચ પરથી વિદેશ મંત્રી જયશંકરનો સ્પષ્ટ સંદેશ, વેપારમાં અવરોધો મદદરૂપ નહીં બને. ભારતે અમેરિકી શુલ્ક નીતિઓ વચ્ચે મુક્ત અને નિષ્પક્ષ વૈશ્વિક વેપારની હિમાયત કરી. બ્રિક્સ દેશોની એક મહત્વપૂર્ણ આભાસી વર્ચ્યુઅલ શિખર બેઠકમાં ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે વૈશ્વિક વેપારમાં વધી રહેલા અવરોધો સામે સ્પષ્ટ સંદેશ આપ્યો છે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની ઉપસ્થિતિમાં ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે વેપારમાં અવરોધો ઊભા કરવાથી મદદ મળશે નહીં. આ નિવેદનને અમેરિકા ભારત દ્વારા ભારત પર લાદવામાં આવેલા નવા શુલ્કના સંદર્ભમાં જોવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પ્રતિનિધિત્વ કરતા ડોક્ટર જયશંકરે ભારપૂર્વક જણાવ્યું કે વિશ્વને વેપાર અને રોકાણ માટે એક સ્થિર અને અનુમાનિત વાતાવરણની જરૂર છે. તેમણે કહ્યું કે આર્થિક વ્યવહારો નિષ્પક્ષ, પારદર્શક અને સર્વના લાભમાં હોવા જોઈએ. બિનવ્યાપારી મુદ્દાઓને વેપાર સાથે જોડવાની વૃત્તિની ટીકા કરતા તેમણે સૂચવ્યું કે બ્રિક્સ દેશો પરસ્પર વેપાર પ્રવાહની સમીક્ષા કરીને આ ક્ષેત્રમાં એક ઉદાહરણ સ્થાપિત કરી શકે છે. આ બેઠક બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા દા સિલ્વા દ્વારા અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લાદવામાં આવેલા શુલ્ક અંગે ચર્ચા કરવા માટે બોલાવવામાં આવી હતી. ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારત મુક્ત, નિષ્પક્ષ, પારદર્શક અને નિયમ આધારિત આંતરરાષ્ટ્રીય વેપાર પ્રણાલીનું દ્રઢપણે સમર્થન કરે છે. તેમણે ઉમેર્યું કે બ્રિક્સ દેશોએ સભ્ય દેશો વચ્ચેના વેપાર ખાદ્યને ઘટાડવામાં પણ મદદ કરવી જોઈએ.
Approaches to promote trade that is sustainable. Increasing barriers and complicating transactions will not help. Neither would the linking of trade measures to non-trade matters. The BRICS itself can set an example by reviewing trade flows among its member states. Where India is concerned, some of our biggest deficits are with BRICS partners, and we've been pressing for expeditious solutions.